વિરમગામ તાલુકાના મેલજ ગામમાં ભૂમાફિયાઓ છટકા બનીને મોટા પાયે માટીનું ખનન કરેલ છે. આ જગ્યામાં ત્રીસ હજાર મેટ્રિક ટન માટી લેવાની મંજૂરી મળેલ છે, પરંતુ ત્રીસ હજાર કરતાં પણ ત્રણ ગણી વધારે માટીનું ખનન કરેલ છે. ત્યારબાદ એમનો ભાંડો ના ફૂટે એટલા માટે બાજુના તળાવની પાળ તોડીને ખનન કરેલી જગ્યામાં પાણી ભરી દીધેલ છે. માટીનું ખનન કરેલ છે તેવા લોકો ઉપર કાયદેસર કાર્યવાહી કરાવો અને આપણા જાગૃત ધારાસભ્યોને પણ મોકલો કે લો ભાઈ જોઈ લો, તમે પણ તો ભ્રષ્ટાચારની ના કહેતા હતા અને તમારી હાજરીમાં તમારા વિસ્તારમાં તમારી દેખરેખ નીચે આટલો મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. હવે તપાસ કરાવો અને જે તે ભૂમાફિયા હોય તેમના પર ગુનો દાખલ કરાવો તો સાચો કામનો દીકરો ગામનો દીકરો. બાકી તો વાતો કરવાવાળા ઘણા બધા નેતાઓ ખાલી વાતો જ કરી પોતાના રોટલા શેકે છે. પછી તમારો પણ એમના લિસ્ટમાં વારો ના આવે એવું એનું ધ્યાન રાખજો. અને જો તમે સાચા જ અર્થમાં વિરમગામ દેત્રોજ અને મંડલનો વિકાસ કરવા માંગતા હોય તો આવા ભૂમાફિયા ઉપર ગુનો દાખલ કરાવો. આવો દેત્રોજ તાલુકાના ચુવાણ ડાંગરવા ગામના કરોડો રૂપિયાનું માટીનું ખનન થયું છે, ત્યાં પણ સાહેબ રહેમ નજરથી કામ થાય છે. રિપોર્ટર કનુભા સુમરા, દેત્રોજા.
દાદા, આપ પણ પટેલ છો અને આપણા ધારાસભ્ય પણ પટેલ પાટીદાર છે, તો આપ ધારાસભ્યશ્રીને એક સવાલ કરી શકો છો કે ડાંગરવા ગામે આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે, આટલી મોટી માટીનું ખનન થયું છે, કરોડો રૂપિયાની માટી આ ભ્રષ્ટાચારીઓ ચાઉ કરી ગયા છે, તો આપ ધારાસભ્યશ્રીને કંઈ કહેવા માગો છો?
હા, ધારાસભ્યને આપણે કહી દઈએ કે ભાઈ સાહેબ, તમે ધારાસભ્ય છો અમારા ગામના, બરાબર, વિરમ ગામના, બરાબર, તો તમે આ બાબતે રૂબરૂ તપાસ કરીને સંતોષકારક જવાબ આપો, સરકારમાં રોયલ્ટી ભરવાના પ્રયત્ન કરાવરાવો. આ બધી જમીન ભૂમાફિયા માટી લઈ જઈને ક્યાં ક્યાં નાખી, પ્રાઇવેટ જગ્યાએ નાખી છે, આ બધું કરેલું છે.
આ માફિયાઓને સજા થઈ જુઓ.
તો આ બાબતે યોગ્ય
અને બાવરિયા બાવરિયા
બાવળિયા એટલે ઘણા બધા ઝાડ છે, બાવળિયા સિવાયના બીજા ઝાડ હતા.
અ, એ વખતે ચાર જેસીબી, બે હિટાચી, બે જેસીબી અને પંદર અઢાર ડમ્ફર એટલે ઈયાવા ફરતા હતા રાત દિવસ. ને જે રાત્રે જે આ જે ઝાડ કપાય ને
બાવરિયા
રોડ તૂટી ગયો,
એના માટે બે ટ્રેક્ટર,
દેશી બાવરિયા.
રોડ તૂટી ગયો આપણો.
હા, બે ટ્રેક્ટર બધું બારબાર નંદાસણ ભરાતું હતું. કોની આ બધી પેલી સાવરતા હતા? કોણ સાવરતું હતું આ બાબતે? હા,
જી જી જી. આપ આપણા વિરમગામ મત વિસ્તારના ધારાસભ્યશ્રીને કોઈ સંદેશો કહેવા માગો છો? કારણ કે જાગૃત ધારાસભ્ય છે અને એ ધારાસભ્ય ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં છે. હમણાં જ પણ એમણે એક વિડીયો એવો વાયરલ કર્યો હતો કે કોઈ પણ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરે કે ખોટું કરે તો મને જણાવજો. તો આપ ધારાસભ્યશ્રીને કોઈ રજૂઆત કરવા માગો છો?
હા, અમે ધારાસભ્યને પણ કહી શકીએ કે હાર્દિકભાઈ, તમે પણ આ જાતે જ આ નિરીક્ષણ ઉપર આવો આ જગ્યાના, તો પણ તમને ખ્યાલ આવશે કે આ કેટલું જમીન ખનન થયું છે.
ગામની શું દશા એમ.
બરાબર છે.
સરકાર.
આપની શું સમસ્યા છે અને આપનું નામ શું છે અને ગામ?
મારું નામ લક્ષ્મણભાઈ કુશાલભાઈ, મારું ગામ ચુવાલ ડાંગરવા. મારી સમસ્યા કે ન્યાય સમિતિ ચેરમેન છું, પંચાયતનો સભ્ય છું અને આ ખનીજ જે માટી લઈ જવામાં આવી બધી શું
તમારો પ્રશ્ન શું છે?
મારો પ્રશ્ન એ છે કે આ બધી માટી આખું તલાય ગામનું તલાય હતું એ ગોદી નાખ્યું છે, તો ચોમાસામાં પાણી ભરી જાય.
હમ. કયા ગામનું ગામ તળાવ છે અને આ જમીનમાં કોના દ્વારા ખનન કરવામાં આવ્યું છે માટી ખનન?
ચુવાલ ડાંગરવા ગામનું, ખોડલ
અંસારી.
અંસારી.
બરાબર. કે આની મંજૂરી લેવામાં આવી છે કે આમાં આની રોયલ્ટી ભરવામાં આવી છે, એવી કોઈ તમારી જોડે પ્રાથમિક માહિતી ખરી?
ના, એવી કોઈ માહિતી નહીં, કોઈ રોયલ્ટી કે પ્રાથમિક કોઈ માહિતી નહીં, ખાલી ઠરાવ કરીને આ મંજૂરી આપવામાં આવેલી.
આ બાબતે તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી ચૂક્યા છો અત્યાર સુધીમાં અને કેટલા સમયથી તમે રજૂઆત કરી છે?
મેં ટીડીઓ સાહેબને, મામલતદારને અને ખનીજ ખાતામાં, બધે કલેક્ટરમાં, જંગલ ખાતામાં બધે મંજૂર પેલી કરી
જંગલ ખાતા જંગલ ખાતામાં.
કેટલા સમયથી તમે રજૂઆત કરો છો?
પાંચ પાંચ ચાર મહિનેથી.
તો અધિકારીઓ દ્વારા આપણને શું જવાબ મળે છે સામેથી?
કોઈ ધ્યાન આપતા નહીં. કોઈ મંજૂર કે આચારસંહિતા ચાલે, હાલ મંજૂર કશું થશે નહીં કે
અહીંયા સ્થળ ઉપર કોઈ અધિકારીઓ, ટીડીઓ કે મામલતદાર શ્રી કે કોઈ આવેલા ખરા?
મામલતદાર કોઈ નહીં. ટીડીઓ સાહેબ આવેલા, આવીને જોઈને જતા રહ્યા,
હમ બરાબર. એમને શું જવાબ આપ્યો?
કશું જ જવાબ આલે નહીં, જતા રહ્યા.
કોઈ પણ કાર્યવાહી કરવાનું બાંયધરી આપી ખરી?
કોઈ જ કોઈ ના ના કોઈ જ કોઈ બાંયધરી આપી નહીં.
બરાબર. તો અંદાજે તમને કેવું લાગે છે કે આ માટીનું ખનન કેટલા રૂપિયાનું થયું છે?
કરોડો રૂપિયાનું હશે.
આપ આ જોઈ રહ્યા છો, વીસ ફૂટ ઊંડાઈનો આ કર્યું છે કાયદેસર.
પાંચ કરોડ જેવું અંદાજે
આટલું બધું ઊંડાઈથી માટી લેવાય જ નહીં, કોઈ અધિકાર જ નથી.
હમ
અને આટલું બધું વીસ ફૂટથી ઊંડાઈથી જો માટી લેવાતી હોય તો ગામના છોકરા કે કોઈ માણસ અથવા કોઈ પશુઓ તલાઈની અંદર પાણી ભરવા આવે કે ભરવા આવે તો એનું શું થાય?
પશુ પક્ષ.
બરાબર?
હમ
કારણ કે આના માટે કોઈને પછી પાસેથી કોઈ જવાબ મળતો જ નથી. આવું કંઈક તકલીફો થાય ત્યારે, અને અત્યારે એની કોઈ કાર્યવાહી કરવા પણ તૈયાર નથી.
બરાબર.
રાજકીય પ્રશ્ન,
બરાબર? એટલે આમાં એવું લાગી રહ્યું છે કદાચ કોઈ રાજકીય હેતુ પણ હોઈ શકે આ બાબતમાં.
રાજકીય
સરપંચ પોતે હજુ આ જગ્યા પર આજ લગી આવ્યા નથી. એમના પતિ પણ આવે છે, પણ બહુ વ્યવસ્થિત કોઈ જવાબ અમને આપતા નથી. બરાબર? એટલે આની માટે અમે પોતે એમ કહીએ છીએ કે આની પાછળ અમારે કંઈક કાર્યવાહી કરે, કારણ કે આ માનવ હિતની વસ્તુ છે, પશુ હિતની વસ્તુ છે.
મોહમ્મદ
અને આટલું બધું જો જમીન ખનન થતું હોય તો સરકાર આમાં યોગ્ય રીતે આવા લોકોને, માફિયા લોકોને પૂરેપૂરો દંડ આપે, યોગ્ય શિક્ષા આપે એવી અમારી વિનંતી છે દરેક.
આપની શું સમસ્યા છે અને આપનું નામ શું છે અને ગામ?
મારું નામ લક્ષ્મણભાઈ કુશાલભાઈ, મારું ગામ ચુવાલ ડાંગરવા. મારી સમસ્યા કે ન્યાય સમિતિ ચેરમેન છું, પંચાયતનો સભ્ય છું અને આ ખનીજ જે માટી લઈ જવામાં આવી બધી. શું
તમારો પ્રશ્ન શું છે?
મારો પ્રશ્ન એ છે કે આ બધી માટી આખું તલાય ગામનું તલાય હતું એ ગોદી નાખ્યું છે, તો ચોમાસામાં પાણી ભરી જાય.
હમ કયા ગામનું ગામ તળાવ છે અને આ જમીનમાં કોના દ્વારા ખનન કરવામાં આવ્યું છે માટી ખનન?
ચુવાલ ડાંગરવા ગામનું, ખોડલ
અંસારી.
અંસારી.
બરાબર. કે આની મંજૂરી લેવામાં આવી છે કે આમાં આની રોયલ્ટી ભરવામાં આવી છે, એવી કોઈ તમારી જોડે પ્રાથમિક માહિતી ખરી?
ના, એવી કોઈ માહિતી નહીં, કોઈ રોયલ્ટી કે પ્રાથમિક કોઈ માહિતી નહીં, ખાલી ઠરાવ કરીને આ મંજૂરી આપવામાં આવેલી.
આ બાબતે તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી ચૂક્યા છો અત્યાર સુધીમાં અને કેટલા સમયથી તમે રજૂઆત કરી છે?
મેં ટીડીઓ સાહેબને, મામલતદારને અને ખનીજ ખાતામાં, બધે કલેક્ટરમાં, જંગલ ખાતામાં બધે મંજૂર પેલી કરી.
જંગલ ખાતા, જંગલ ખાતામાં.
કેટલા સમયથી તમે રજૂઆત કરો છો?
પાંચ પાંચ ચાર મહિનેથી.
તો અધિકારીઓ દ્વારા આપણને શું જવાબ મળે છે સામેથી?
કોઈ ધ્યાન આપતા નહીં. કોઈ મંજૂર કે આચારસંહિતા ચાલે, હાલ મંજૂર કશું થશે નહીં કે.
અહીંયા સ્થળ ઉપર કોઈ અધિકારીઓ, ટીડીઓ કે મામલતદાર શ્રી કે કોઈ આવેલા ખરા?
મામલતદાર કોઈ નહીં, ટીડીઓ સાહેબ આવેલા, આવીને જોઈને જતા રહ્યા,
હમ બરાબર. એમને શું જવાબ આપ્યો?
કશું જ જવાબ આલે નહીં, જતા રહ્યા.
કોઈ પણ કાર્યવાહી કરવાનું બાંયધરી આપી ખરી?
કોઈ જ કોઈ ના ના કોઈ જ કોઈ બાંયધરી આપી નહીં.
બરાબર. તો અંદાજે તમને કેવું લાગે છે કે આ માટીનું ખનન કેટલા રૂપિયાનું થયું છે?
કરોડો રૂપિયાનું હશે.
આપ આ જોઈ રહ્યા છો, વીસ ફૂટ ઊંડાઈનો આ કર્યું છે.
પાંચ કરોડ જેવું અંદાજે.
કાયદેસર આટલું બધું ઊંડાઈથી માટી લેવાય જ નહીં, કોઈ અધિકાર જ નથી.
હમ
અને આટલું બધું વીસ ફૂટથી ઊંડાઈથી જો માટી લેવાતી હોય તો ગામના છોકરા કે કોઈ માણસ અથવા કોઈ પશુઓ તળાવની અંદર પાણી ભરવા આવે કે ભરવા આવે તો એનું શું થાય?
પશુ પક્ષ.
બરાબર?
હમ
કારણ કે આના માટે કોઈને પછી પાસેથી કોઈ જવાબ મળતો જ નથી. આવું કંઈક તકલીફો થાય ત્યારે, અને અત્યારે એની કોઈ કાર્યવાહી કરવા પણ તૈયાર નથી.
બરાબર.
રાજકીય પણ
બરાબર? એટલે આમાં એવું લાગી રહ્યું છે કદાચ કોઈ રાજકીય હેતુ પણ હોઈ શકે આ બાબતમાં.
રાજકીય
સરપંચ પોતે હજુ આ જગ્યા પર આજ લગી આવ્યા નથી. એમના પતિ પણ આવે છે, પણ બહુ વ્યવસ્થિત કોઈ જવાબ અમને આપતા નથી. બરાબર? એટલે આની માટે અમે પોતે એમ કહીએ છીએ કે આની પાછળ અમારે કંઈક કાર્યવાહી કરે, કારણ કે આ માનવ હિતની વસ્તુ છે, પશુ હિતની વસ્તુ છે.
મામલતદાર.
અને આટલું બધું જો જમીન ખનન થતું હોય તો સરકાર આમાં યોગ્ય રીતે આવા લોકોને, માફિયા લોકોને પૂરેપૂરો દંડ આપે, યોગ્ય શિક્ષા આપે એવી અમારી વિનંતી છે દરેક.
તમારું નામ, ગામ, તાલુકો?